મિત્રો, ટેકનિકલ ખેડૂત ચેનલમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું જૂન મહિનાની અંદર સૌથી મોટી યોજના. તો મિત્રો, બે સૌથી મોટી યોજના છે જે તમારા માટે ઉપયોગી છે અને આની અંદર તમને 4 લાખ સુધીનો લાભ મળશે. તો સંપૂર્ણ માહિતી જાણીશું, વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે સૌથી પહેલાં વાત કરીશું પહેલી યોજના છે પ્રધાનમંત્રી જીવન જ્યોતિ વીમા યોજના, જે સરકાર દ્વારા ચલાવે છે. તો મિત્રો, આ યોજનાની અંદર તમારી જોડે બચત બેંક ખાતું હોવું જોઈએ અને તમારી ઉંમર 18થી 50 વર્ષ સુધી હોય તો તમે આ યોજનાનો લાભ લઈ શકો છો. તો આની અંદર એક વર્ષની અંદર માત્ર 330 રૂપિયા કપાવવાના હોય છે. તો એક વખત એન્ટ્રી થઈ ગયા પછી 55 વર્ષ સુધી તમારે આ યોજના રિન્યૂ થતી હોય છે. તો કેટલો લાભ મળે છે મિત્રો? અકસ્માત અથવા કુદરતી મોત સંજોગોમાં વારસદારને 2 લાખનો વીમો મળે છે. તો લાભ ક્યાંથી મળે છે? જાહેર ક્ષેત્રની બેંકો, ખાનગી બેંકો, ગ્રામીણ બેંકો, સરકારી બેંકોની અંદર લાભ મળે છે. તો આ યોજના હેઠળ એક જ વખત તમારે ફોર્મ ભરવાનું રહેશે. પછી ઓટો ડેબિટ સિસ્ટમ હોવાથી ઓટો ડેબિટ જે બચત ખાતામાં પૂરતું બેલેન્સ હોવું જરૂરી છે. તો મિત્રો, આ યોજના 1 જૂનથી 31 મે સુધી લઈ શકો છો, એટલે કે તમે 1 જૂનથી 31 મે સુધી તમે આ લાભ લઈ શકો છો. તો મિત્રો, બેંકની અંદર બચત ખાતા તમારી પાસબુક હોવી જોઈએ, એટલે કે પુરાવા તરીકે બચત ખાતાની અંદર તમારી પાસબુક અને તમારું આધાર કાર્ડ હોવું જોઈએ. અને મિત્રો, ક્લેમ કરવા માટે તમારે કયા પુરાવા જોઈશે? ક્લેમ કરવા માટે મરણ નોંધનું પ્રમાણપત્ર, વારસદારનો ફોટોગ્રાફ, આધાર કાર્ડ અને રહેઠાણનો પુરાવો તમારે આપશો તો આ યોજનાનો તમને જે યોજનાની સ્કેમ છે તો એ તમે લઈ શકો છો, ક્લેમ લઈ શકો છો. તો મિત્રો, વધુમાં જે બીજી યોજના છે પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના. તો મિત્રો, આ યોજનાની અંદર બચત ખાતા ધારકોને જેમની ઉંમર 18થી 70 વર્ષ સુધી હોય તે વ્યક્તિ આ યોજનામાં જોડાઈ શકે છે. તો આની અંદર વાર્ષિક એટલે કે એક વર્ષના માત્ર 12 રૂપિયા કપાવવાના હોય છે, જે સૌથી મોટું ઓછું પ્રીમિયમ છે અને વધુ લાભ છે. તો આની અંદર પણ તમારે ઓટો ડેબિટ સિસ્ટમ ભરપાઈ થતી હોય છે. તો એક જ વાત તમારે આ ફોર્મ ભરવાનું રહેશે. તો લાભ ક્યાંથી મળે છે? જાહેર ક્ષેત્રની બેંકો, ખાનગી બેંકો, સરકારી બેંકો અને ગ્રામીણ બેંકોની અંદર આ યોજનાનો લાભ મળે છે. તો કેટલો લાભ મળે છે? અકસ્માત મૃત્યુ સંજોગોમાં વારસદારને 2 લાખનું વળતર આપવામાં આવે છે. શરીરમાં અગત્યની અંગો પૈકી કોઈ એક અંગ કાયમી ધોરણે નુકસાન થાય અથવા 50% રકમ એટલે કે 1 લાખ રૂપિયાનું વળતર મળે છે. એટલે કે અકસ્માતના કારણે એક સાથ હાથ અથવા એક પગ અથવા એક આંખ કાયમી જતી રહી તો પણ 1 લાખનું વળતર મળે છે. શરતો એટલી રહેશે કે આ યોજના ઓટો ડેબિટ સિસ્ટમ હોવાથી ડેબિટ સમયે ખાતામાં પૂરતું બેલેન્સ હોવું જરૂરી છે. આ યોજનાની અંદર પણ તમે જૂન મહિનાની અંદર તમે લાભ લઈ શકો છો. કયા કયા પુરાવા છે? આની અંદર બચત ખાતાની પાસબુક તમારે અવશ્ય હોવી જોઈએ. ક્લેમ સમયે કયા કયા પુરાવા જોશે? તો આકસ્મિક મોત સંજોગોમાં રક્ષણ મળતું હોય તો પોલીસ એફઆઈઆર કોપી હોવી જોઈએ.
પંચનામાની નકલ, પોસ્ટમોર્ટમ રિપોર્ટની નકલ, મરણનો દાખલો, વારસદાર ફોટોગ્રાફ, આધાર કાર્ડ તેમજ રહેઠાણનો પુરાવો અને આંશિક નુકસાન અથવા એક પગ, એક આંખ, એક આંખ અથવા એક પગ અથવા જે છે અંગ એ ગુમાવે છે તો સંપૂર્ણપણે નુકસાન કેસમાં સિવિલ સર્જનનું પ્રમાણપત્ર હોવું છે. તો આટલા પુરાવા તમારે અવશ્ય આપવાના છે ક્લેમ બાબતે. તો આ તે અગત્યની જૂન મહિનાની યોજના. જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.